બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના જલાલપર ગામમાં આવેલી ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની બ્રાન્ચમાં કરોડોની ઉચપાતોનો ચકચારભર્યો મામલો સામે આવ્યો છે. બેંકના પૂર્વ મેનેજર દ્વારા આશરે 4 કરોડ રૂપિયાની ઉચાપત કરાઈ હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. ખાતેદારોના ફિક્સ ડિપોઝિટ અને બચત ખાતામાંથી રકમ ઉપાડી લેવાતા ખેડૂતો અને થાપણદારો મુશ્કેલીમાં મુકાયા છે. મામલો બહાર આવતા ભાજપના આગેવાનો અને સહકારી આવેદન સુરેશ ગોધાણીએ ભોગ બનનાર ખાતેદારોની મુલાકાત લીધી હતી. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના જલાલપર ગામમાં આવેલી ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકની બ્રાન્ચમાં અગાઉ આનંદભાઈ પોપટભાઈ સગર બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવતા હતા. આ પૂર્વ મેનેજર દ્વારા બેંકના અંદાજે 100 જેટલા ખાતેદારોના ખાતામાંથી બચત નાણાં તેમજ ફિક્સ ડિપોઝિટની રકમની ઉચાપત કરાઈ હોવાનો આરોપ છે. ખાતેદારોના મોબાઈલમાં ખાતામાંથી રૂપિયા ઉપાડ્યાના મેસેજ આવતા તેમણે બેંકનો સંપર્ક કર્યો હતો, પરંતુ તે સમયે કોઈ યોગ્ય જવાબ કે સહકાર આપવામાં આવ્યો ન હોવાનું જણાવાયું છે. સતત શંકાસ્પદ વ્યવહારને કારણે ખાતેદારોએ ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંક તેમજ સ્થાનિક પોલીસમાં ફરિયાદ નોંધાવતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. મામલો ગંભીર બનતા બેંક તંત્ર દ્વારા પૂર્વ મેનેજરને તાત્કાલિક પદ પરથી હટાવી નવા મેનેજરની નિમણૂક કરવામાં આવી છે અને તપાસ શરૂ કરાઈ છે. આ મામલાની જાણ થતાં બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન સુરેશ ગોધાણી બેંક ખાતે પહોંચ્યા હતા. તેમણે સરપંચની હાજરીમાં ભોગ બનનાર ખેડૂતો અને ખાતેદારોની મુલાકાત લઈને સમગ્ર હકીકત જાણી અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન સાથે વાતચીત કરી હતી. બેંક ચેરમેન દ્વારા ખાતેદારોને વહેલાસર નાણાં પરત મળે તે માટે ખાતરી આપવામાં આવી હોવાનું સુરેશ ગોધાણીએ મીડિયા સામેની વાતચીતમાં જણાવ્યું હતું. ખેડૂતોના કપાસના ટેકાના પૈસા, પાક નુકસાનની સહાય અને જમીન વેચાણની રકમ પણ ઉચાપત થવાને કારણે અનેક પરિવારો આર્થિક સંકટમાં મુકાયા છે. હાલ બેંક મેનેજમેન્ટ દ્વારા તપાસ ચાલુ હોવાનું અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ મેનેજરે જણાવ્યું છે.
મારું નામ વિજયસિંહ પરમાર, હું અહીં બ્રાન્ચ મેનેજર છું.
અચ્છા, આ જલાલપુર ગામના ખેડૂતોના એક મોટી રકમનું ફ્રોડ કર્મચારી દ્વારા કરવામાં આવ્યું છે એવો આ લોકોનો આક્ષેપ છે. એ બાબતે તમે શું કહેશો?
હા, બધાની ફરિયાદ મળી છે. બેંકે તપાસ ચાલુ કરી છે. હેડ ઓફિસથી અધિકારીઓ આવેલ, બધાએ અહીંથી તમામ સાહિત્ય લઈ અને હેડ ઓફિસે એની તપાસ ચાલુ છે. તમામ તપાસ થઈ જાય પછી તમને આપ સાચો આંકડો જણાવવા આવશે.
આ કર્મચારી ઉપર કોઈ ફરિયાદ કે એફઆઈઆર દાખલ કરવામાં આવશે કે?
હા, પોલીસને જાણવા જોગ ફરિયાદ કરેલ છે, કારણ કે એની ઉપર સાયબર ક્રાઇમની પણ ફરિયાદ હતી. એના અનુસંધાને જ બેંકે એની તાત્કાલિક બદલી કરી હતી અને પછી આ બધું જાણવા મળ્યું આપણને.
અચ્છા, આ ખેડૂતોની જે રકમ ગઈ છે એની પોતાની પરસેવાની કમાણી છે, તો એ કેટલા સમયની અંદર પરત આવી શકે એવો તમને અંદાજ કરો સાહેબ?
હા હા, ના, એ તો મેનેજમેન્ટનો વિષય છે અને હેડ ઓફિસથી જે ઉપલા અધિકારીઓ નક્કી કરે, કાયદાકીય નીતિ નિયમ મુજબ જે બધું થતું હોય એ હેડ ઓફિસને જવાબ દેવાનો.
કયું ગામ તમારું?
મારું જલાલપુર.
અચ્છા, તમારી સાથે કોઈ બેંક ફ્રોડ થયું છે, કેટલી રકમ અને કેવી રીતનું બેંક ફ્રોડ થયું?
20,24,000 હતા.
એ તમારા કઈ રીતે રકમ આવી હતી તમારી પાસે?
મેં જમીન વેચીને કરી હતી. મારા દીકરીના લગ્ન હતા ને ત્યારે મેં વેચીને બધું મકાન ને બધું બનાવ્યું.
અચ્છા, તમને કેવી રીતે ખબર પડી કે આ પૈસા એને ઉપાડી લીધા?
મારા નાના ભાઈએ મારે વાત કરી મને કે આ બેંકમાં ફ્રોડ થયું છે, એટલે હું બધું એન્ટ્રી પડાવવા આવ્યો.
પછી
તમારા ખાતામાં
મારા ખાતામાં 19 લાખ ઉપડી ગયા.
પછી તમે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા, ફરિયાદ કરવા ગયા હતા કાલે.
શું કીધું પોલીસે?
એ કે પછી કે એફઆઈઆર પછી લખાવે, અત્યારે બધાની ઓલી લખાવી.
તમારી શું અપેક્ષા, રકમ મળવી જોઈએ?
બે ફરિયાદ કરશે.
નહીં, તમારી અપેક્ષા શું એમ?
મારા પૈસા પાછા આવી જાય એ અપેક્ષા.
છે?
મારું નામ ઇન્દ્રજીતસિંહ પ્રવીણસિંહ ગોહિલ, ગામ જલાલપુર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ.
અચ્છા, આજે કોઈ બેંકનું ફ્રોડ થયું છે, કઈ બેંક અને કેટલી રકમનું ખેડૂતો સાથે બેંક?
બેંક અમારે જલાલપુર ડિસ્ટ્રિક્ટ બેંક છે ખેતીવાડીની, બરોબર છે. એમાં અમારા ગામનાથી માંડીને ચાર ગામના ખેડૂતોના ખાતા છે અને એ બધાના ખાતામાંથી એફડીથી માંડીને લોકરમાં મૂકેલા તો નહીં, પણ એફડી અને સેવિંગ ને કરંટ ખાતા બધામાંથી ટોટલ 4થી 5 કરોડ રૂપિયાનું ફ્રોડ કરીને અહીંના જે કર્મચારી છે આનંદભાઈ પોપટભાઈ સગર, એ કર્મચારી બધાને ઉચાપત કરીને અહીંથી ફરાર થઈ ગયેલા છે.
બેંક કઈ છે?
બેંક ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જલાલપુર શાખા.
આને લઈને તમે કોઈ ફરિયાદ કરેલી?
ફરિયાદ કરેલી સાહેબ. કાલ અમે બધા અહીંથી બધા જેના પૈસા ગયેલા ના બધા ખેડૂતો ગયા હતા ઢસા પોલીસ સ્ટેશને. ત્યાં લોકોએ એવું ખાલી અરજી સ્વીકારી, ફરિયાદ કોઈ ન લીધી અને એના કહેવાનું એવું હતું કે આ ફરિયાદ તમારે નથી કરવાની, આ કે બેંક છે ને ઉપરથી ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંક એની તપાસ કરીને પછી એ લોકો ફરિયાદ કરશે એમ. ત્યાં સુધી અમારે ફરિયાદ ન લીધી.
નામ છે મોહબ્બતસિંહભાઈ પટલુભાઈ.
કયું ગામ?
ગામ જલાલપુર, તાલુકો ગઢડા, જિલ્લો ભાવનગર, એટલે બોટાદ.
મોટા મોટા.
અચ્છા, તમારી બેંકનું કઈ ફ્રોડ થયું છે તમારી રકમ?
ઓર અમારું જ છે.
કેટલી રકમ તમારી ફ્રોડમાં ગઈ છે?
5.75.
અચ્છા, તમને કઈ રીતે ખબર પડી કે તમારી રકમ
અમને આ જોઈ નહોતો કે તો એમ અહીં આવતા હતા કે મશીન ગોતવાનું છે, તો અમે તો વૈયા લઈને અમને આંકડો દઈ દેતો 6-5 અને અમારે ખેડૂતના નુકસાનના પૈસા હું લેવા આવ્યો તો નથી પડ્યા એવું કહેતો હતો. પછી જ્યારે છેલ્લે હું આવ્યો તો કે મેં મારી ચોપડી નાખો મારી પાસે, તોય ન નાખી. એમ કે લોન કે તમારે કે પડી ગયા હતા 2 લાખ એટલે 2000 હપ્તો અને એટલે 14,000 અમારા નુકસાનના આવ્યા, એ રોકડા આપી દીધા અમને. અને આ કર્યું હોય એટલે કે અમને બતાવે.
તમારી કેટલી રકમ આશરે તમારી પોતાની ગઈ?
6-5.
6,65,000.
અચ્છા, આ બાબતે કોઈ ફરિયાદ કરી હતી તમે?
ક્યાં ફરિયાદ? એમાં અહીં આવતા હતા બે કે વાળા ઘણીએ તો અહીં કોઈ માણસ અમારી ફરિયાદ સાંભળે એવો હોય તો અમે કરવી ને.
તમારી શું અપેક્ષા છે?
પછી અમારી તો નુકસાન, અમે અત્યારે તકલીફમાં જ છીએ, પૈસા આવી જવા જોઈએ અમારા, નકર અમારે તો હૃદય
પૈસા પરત મળી જાય.
દવા પીવાનો વારો આવશે, દવા પીવાનો વારો આવે છે અમારે.
માથે ધબકારા વધી ગયા છે.
આત્મવિલોકન કરવાની ઈચ્છા થાય છે.
હા, આત્મા અમારે વિરોધ કરવો પડે. શું કરવું? અમે બે જણા પાકી ગયા છીએ, ડાયાબિટીસ વાળા છે, કઈ રળી એકવી એમ નહીં, તો હવે અમારે શું કરવું?
બધો આધાર એ હતો.
છેલ્લો.
આપ પણ અહીંયા આવ્યા છો, પહેલા તો આપે શું થાય?
ગઢડા તાલુકાના જલાલપુર ગામે ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકની શાખા છે. આ ડિસ્ટ્રિક્ટ બેંકમાં આજે હું અહીંયા જલાલપુર ગામે અમારા બધા આગેવાનો જે છે એમને વાત કરી કે અહીંયા બેંકમાં એક કર્મચારીએ એને ફ્રોડ કરી અને ખેડૂતો અને અન્ય જે થાપણદારો હતા એના ખાતામાંથી પૈસા ઉપાડી લીધા છે. એના અનુસંધાને આજે હું બેંકમાં અહીંયા આવ્યો છું અને આજે કે જે આ જેના ખાતામાંથી પૈસા ઉપાડી લીધા છે, જે આના ભોગ બન્યા છે, એને મળવા માટે હું અહીંયા આવ્યો છું. અહીંયા લગભગ 100ની આજુબાજુ લોકોના ખાતામાંથી એક કર્મચારીએ પૈસા ફ્રોડ કરીને ઉપાડી લીધા છે. એની તપાસ ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા ચાલી રહી છે અને તપાસ અહીંથી કાગળો અને વિડીયો ફૂટેજ બધા બેંકના અધિકારીઓ, તપાસનીશ અધિકારીઓ લઈ ગયા છે અને એની તપાસ થયા પછી કેટલા લોકો આના ભોગ બન્યા છે, કેટલા લોકોના ખાતામાંથી પૈસા ગયા છે, કોની એફડી તૂટી છે, આ બધા પૈસાનું એટલે કે કેટલા લોકો નક્કી થશે લોકો અને રકમ, ત્યાર પછી એફઆઈઆર કરવામાં આવશે. એફઆઈઆર કર્યા બાદ એની તપાસ થશે અને બેંકના ચેરમેનશ્રી સાથે મારે વાત થઈ છે કે જે લોકોના સાચા પૈસા છે, જેની એફડી તૂટી છે, જેના સેવિંગ ખાતામાંથી પૈસા ઉપાડી લીધા છે, અન્ય ખાતામાંથી પૈસા ઉપાડી લીધા છે, જેના ટેકાના ભાવના પૈસા જે ખરીદી કરી હોય સરકારે અને એ પણ ખેડૂતોના ખાતામાં આવ્યા છે, એ પણ ઉપડી ગયા એવી વાત સાંભળી છે. તો એ લોકોને પૈસા, એના પૂરેપૂરા પૈસા બેંક જવાબદારી લઈ અને બેંક ખેડૂતોને એ પૈસા એ ખેડૂતોને આપી દેશે એવી એમને પણ અમને બેંકના ચેરમેનશ્રી ખાતરી આપી છે. એટલા માટે હું અહીંયા જે ભોગ બન્યા છે એ ખેડૂતોને, જે ભોગ બન્યા છે અન્ય લોકો જે છે એને હું અહીં મળવા માટે જલાલપુર ગામે આવ્યો છું.
આશરે કેટલી રકમનું બેંક દ્વારા ફ્રોડ કરવામાં આવે છે? આ રકમ મળશે કે કેમ? તો ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે?
આશરે અત્યારે જે પ્રાથમિક જે ચર્ચા થઈ છે અહીંયા આગેવાનો દ્વારા, એ લગભગ 100થી વધુ, 100 આજુબાજુ અથવા એથી વધુ અરજદારો સાથે ફ્રોડ થયું છે. એમાં ખેડૂતો છે, અન્ય પણ અરજદારો છે અને લગભગ 3 કરોડની આજુબાજુની વાત સંભળાય છે. એક્ઝેક્ટ આંકડો આવ્યો નથી, એની તપાસ ચાલુ છે, પણ 3 કરોડ રૂપિયા જેટલી રકમની ફ્રોડ થયું એવી વાત કરે છે લોકો. અને એ પૈસા માટે જે મેં વાત કરી એમ કે એની એફઆઈઆર તપાસ શરૂ છે. બેંકે બધા કાગળો અહીંથી જિલ્લા કક્ષાએ લઈ ગયા છે, એની તપાસ છે, એની એફઆઈઆર કરશે અને એમાં જે નક્કી થશે એ ખેડૂતોને, જેનું ફ્રોડ જ ખરેખર થયું છે એવા ખેડૂતોને બેંકની જવાબદારી છે એને પૈસા આપી દેવા. એટલે એના ખાતામાં જેના જેના પૈસા ખોટી રીતે આ કર્મચારીએ જે ઉપાડ્યા છે એના પૈસા બેંકની જવાબદારી છે, બેંક એને પરત કરશે.
આ કાર્યવાહી કેટલા સમયની અંદર કરવામાં આવે છે જેના કારણે ખેડૂતોને તાત્કાલિક રકમ મળી જાય?
ખેડૂતોને જે ભોગ બન્યા છે એની પહેલાં તો પ્રાથમિક તબક્કે તપાસ ચાલી રહી છે. એ તપાસ થશે અને એફઆઈઆર કરશે, એટલે કે લગભગ 8 દિવસ પહેલાં આ એફઆઈઆર થશે અને એફઆઈઆર થયા પછી આંકડો જ્યારે નક્કી થાય પછી ખેડૂતોને લગભગ ટૂંક સમયમાં, બહુ લાંબો સમય નહીં, પરંતુ એફઆઈઆર થાય અને નક્કી થાય ત્યાર પછી ટૂંક સમયમાં ખેડૂતોને પૈસા પરત મળશે.
Bothabhai Shekhaliya, Divyang news, Jalalpur, Botad.